સુવિચાર નંબર એક. મહેનત કરતા જ રહો, ઓળખાણ તો તમારી બીએમડબલ્યુ પોતે જ આપશે. સુવિચાર નંબર બે. જો તમારે ઊંચા ધ્યેય સુધી પહોંચવું હોય તો નેગેટિવ વાતો માટે બહેરા બની જાઓ. સુવિચાર નંબર ત્રણ. મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતાં બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો ફાયદાકારક છે. સુવિચાર નંબર ચાર. ઉગતો સૂર્ય અને દોડતા ઘોડાના પોસ્ટર રાખવાથી પ્રગતિ નથી થતી. પ્રગતિ માટે આપણે સૂર્યની પહેલા ઉઠીને ઘોડાની જેમ દોડવું પડે છે. સુવિચાર નંબર પાંચ. માણસ જ્યારે હથેળીમાં ભવિષ્ય શોધવા લાગે ને ત્યારે સમજી લેવું કે એના કાંડાની તાકાત અને વિશ્વાસ ખતમ થઈ ગયા છે. સુવિચાર નંબર છ. ઉદાહરણ આપવું તો સહેલું છે, પરંતુ ઉદાહરણ બનવું મુશ્કેલ છે. સુવિચાર નંબર સાત. ભૂલ થાય ત્યારે થોડું ધ્યાન રાખજો સાહેબ, ઉગતા સૂરજ સામે આંખ નથી ખુલતી પણ ડૂબતા સૂરજને જોવા ટોળું થાય છે. સુવિચાર નંબર આઠ. કહેવાય છે કે કાળો રંગ અશુભ હોય છે, પરંતુ એ જ રંગનું શાળાનું બ્લેકબોર્ડ બહુ બધાની જિંદગી બદલી નાખે છે. સુવિચાર નંબર નવ. તાકાત શબ્દોમાં નાખો, અવાજમાં નહીં, કારણ કે ખેતી વરસાદના પાણીથી થાય છે, પૂરના પાણીથી નહીં.
જો તમે અમારી ગુજરાતી સુવિચાર ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલશો નહીં.